સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લા 8-10 દિવસથી પડતા કમોસમી વરસાદે ખેડૂતોને આર્થિક દુર્દશામાં ધકેલી દીધા છે. કપાસ, મગફળી, એરંડા, જુવાર અને શાકભાજી જેવા મુખ્ય પાકોમાં 50%થી વધુ નુકસાન થવાથી ખેડૂતો કુદરત સમક્ષ લાચાર બન્યા છે. જિલ્લાના વઢવાણ, લીંબડી, સાયલા અને ધાંગધ્રા તાલુકાઓમાં ખેતરો પાણીમાં ડૂબી જવાથી પાકો પાયમાલ થયા છે. ખેડૂતો કહે છે કે આ વખતે 60,000થી વધુ હેક્ટરમાં વાવેતર કરેલા પાકોનું નુકસાન થયું છે, જે તેમના મોંઘા બીજ, ખાતર અને મજૂરીના ખર્ચને વ્યય કરીને મેળવેલી આવકને તબાહ કરી દે છે. આ નુકસાન વચ્ચે ખેડૂત સંગઠનોને સ્થાનિક ખેડૂતોએ તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. ભારતીય કિસાન સંઘના પ્રમુખ રમેશ પટેલે જણાવ્યું હતું કે ગત વર્ષોમાં પણ આવા નુકસાન વચ્ચે ખેડૂતો વંચિત રહ્યા છે, જેના કારણે આ વખતે તેઓ રસ્તા પર ઉતરી આવ્યા છે. જિલ્લા કલેક્ટર કાર્યાલય પાસે ધરણા અને મોહરબંધની તૈયારીઓ ચાલી રહી છે.
ઓકે.
મારું નામ ગોવિંદભાઈ મકનભાઈ પરમાર, વઢવાણના ખેડૂત છીએ. ખરીફ સિઝનમાં અમે કપાસ, જુવાર, મગફળી, એરંડાનું વાવેતર કરેલ. ખરીફ સિઝનમાં પણ અમારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા હતા અને પાક ફેલ ગઈ ગયા હતા. જે કંઈ 50% પાક બચ્યા હતા એમાં જે પાક થયો એમાં પણ આ દિવાળી પછીનું જે માવઠાએ વરસાદથી 7 દિવસ વરસાદ આવ્યો હતો, પાક બધા નિષ્ફળ ગયા અને કપાસનો જે ક્વોલિટી હતી બગડી ગઈ અને કોઈ તમામ પાક બધા ફેલ થઈ ગયા. એટલે ખેડૂતોની અમારી એક જ માંગ છે, સરકારે ટેકાના ભાવ 1622 રૂપિયા જાહેર કર્યા, પણ અત્યારે ખેડૂતની પાસે કોઈ ખરીદી ભાવથી કરતા નથી, નીચા ભાવથી ખેડૂતને ખરીદી વેચાણ કરવું પડે. તો અમારી ખેડૂતોની એક જ માંગ છે કે હવે ખેડૂતના પાક તો બરબાદ થઈ ગયા, લોન માફી આ કરે તો જ કામનું હોય, બાકી કોઈ સહાય કે સર્વેમાં કોઈ ખેડૂતને કંઈ ફેર નહીં પડે.
તાજેતરની અંદર જે ગુજરાત સહિત સુરેન્દ્રનગર જિલ્લામાં જે કમોસમી વરસાદ અને માવઠું થયું છે તેમાં ખેડૂતોનો ઊભા પાકનો સોથ વળી ગયો છે, ખેડૂતો બરબાદ થઈ ગયા છે. અને ગઈ સાલ જે નુકસાન થયું હતું એમાંય સરકારે 50% ખેડૂતોને ચૂક્યું છે અને કોંગ્રેસે ત્રણ ત્રણ વખત આંદોલન કર્યા ત્યારે વળતર ચૂક્યું, એમાંય 30% કે 30થી 40% ખેડૂતોને વળતર બાકી છે. અને અત્યારે છેલ્લા 8 દિવસથી સર્વેના નાટકો કરે છે. ખરેખર આ નાટક ન કરવું જોઈએ અને સરકારને ખબર જ છે કે ઊભા પાકનો સોથ વળી ગયો છે. તુવેર, અડદ, બાજરી અને મગફળી જેવા પાકોનું નુકસાન થતાં ખેડૂતો બરબાદ થઈ ગયા છે. તો સરકારે કોઈ યોજના મુજબ નહીં પણ માનવતાની દ્રષ્ટિએ રહેમ દ્રષ્ટિ રાખી અને ખેડૂતોને વળતર આપવું જોઈએ તો ખેડૂતો બીજો પાક વાવેતર કરી શકશે અને ખેડૂત ઊભો થઈ શકશે, એવી અમારી માગણી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.